હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર શહેરમાં રસ્તા પહોળા કર્યા તો અડધા રોડ ઉપર વાહનોએ અડીંગો જમાવ્યો છે. અઢાર મીટરથી લઈને એકવીસ મીટર પહોળાઈ રોડની કરવા છતાં હળવા ટ્રાફિક જામની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ત્રણ રસ્તા શાક માર્કેટ પાસે તો રોડ લારી ગલ્લા અને વાહન પાર્કિંગને લઈને સિંગલ પટ્ટી રોડ બન્યા છે. ત્રણ રસ્તાથી લઈને ભરૂચી નાકા સુધી હજુ પણ વાહનોનું રોડ ઉપર પાર્કિંગ તેમજ દબાણ યથાવત જોવા મળી રહ્યું છે.
અંકલેશ્વર પાલિકા દ્વારા માર્ગ અને મકાન વિભાગ પાસેથી શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને પોતાના હસ્તગત કર્યા બાદ છ મહિના બાદ અંતે રોડની કામગીરી શરૂ કરી છે. જેમાં પાલિકાએ ઓએનજીસીથી ત્રણ રસ્તા સર્કલ સુધી સાતસો એકોતેર મીટરનો માર્ગ બંને તરફ મળીને અઢાર મીટર પહોળો, ત્રણ રસ્તા સર્કલથી જીનવાલા સર્કલ સુધીનો ત્રણસો તોતેર મીટરનો પંદર મીટર પહોળો, જીનવાલા સ્કૂલથી ચૌટાનાકા સુધી ત્રણસો નવ્વાણું મીટરનો પંદર મીટર પહોળો, ચૌટાનાકાથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીનો પંદર મીટર પહોળો તેમજ મ્યુનિસિપલ હોસ્પિટલથી ભરૂચી નાકા સુધીનો એકવીસ મીટર પહોળો રોડ બનાવ્યો છે. રોડ પહોળા થતાં ટ્રાફિક હળવો થશે તેવી આશા હતી, પણ આ આશા ઠગારી નીવડી છે. રોડ ઉપર હવે વાહન પાર્ક કરી અડધા માર્ગ ઉપર અડીંગો જમાવી રહ્યા છે, તો રોડ બાજુમાં પુનઃ દબાણ ઊભા થઈ રહ્યા છે. ધૂળમાંથી નગરમાં નિજાત મળી છે, પણ હજુ પણ ટ્રાફિક સમસ્યા યથાવત જોવા મળી રહી છે. પાલિકા દ્વારા રોડનું કામ ચાલુ હોવાનું રટણ કરી રહી છે. આ વચ્ચે માર્ગ ઉપર અડચણરૂપ પાર્કિંગ તેમજ દબાણ રોડ બનતા જ બનતા સાથે જ અડીંગો જમાવી રહ્યા છે. તો ત્રણ રસ્તા માર્કેટ પાસે તો અઢાર મીટરનો રોડ માંડ નવ મીટરનો જોવા મળી રહ્યો છે, તો પુનઃ પુરાણ કરી દબાણ કરતા ધીરે ધીરે પોતાના પગ પેસારો કરી રહ્યા છે. પાલિકાના વહીવટી ઉણપ વચ્ચે વાહન ચાલકો ટ્રાફિકનો ભોગ બનવા સાથે રોડ બનવા બાદ પણ યાતના વેઠવા મજબૂર બન્યા.